દવાખાનું માજીનું સંબંધ.
કોઈનાથી નાગ બળી ગયો હોય આવું બને ખરું?
નાગ બળી ગયો.
હા, પાકું જ બોલું છું ને?
વાડીએ વાડીએ.
મેં બીજું કંઈ પૂછ્યું નથી તમને, તમને ખાલી એટલું પૂછ્યું કોનાથી નાગ બળી ગયો હતો એમ.
એમાં હું અમે પેલું ખાતરું હતું ને એ સળગાવ્યું હતું ને, એમાં નાગ રહેતો ને એ બહાર નીકળ્યો ને બફાઈ ગયો.
એ જ બધું આમના મોઢે આવ્યું. જો દેખાય છે, મેં એમને મોઢા સામું જોયું એટલે મારામાં એ નાગ આવ્યો બળેલો. કે ખોટું બોલું છું?
હા, સાચું દાદા.
બીજું કંઈ પૂછ્યું ને મેં તમને ક્યાં પૂછ્યું? મેં ખાલી એટલું જ કીધું આમનું મોઢું જોઈને કે નાગ કોનાથી બળી ગયો હતો એમ.
નાગ એક બળી ગયો.
અને એને જેટલા ફૂટલા નીકળ્યા એટલા અમને નીકળ્યા. જોઈ લો,
આ 4 વર્ષથી હો દાદા.
પાણી
વાર લાગે ને પણ ભાઈ ઉઘરાણી થતા હતા.
અને ઓમ બીમારી તો જાજો ટાઈમ થયા દવા.
એક જ વસ્તુ કહેવાની હોય, પછી આખું બસકું બાંધી મૂકી દેવાનું હોય. બધી તમને 0 0 0 કહું તો બીજાનો વારો ના આવે ને ભાઈ. અને કોઈ સ્ત્રી આપઘાત કરીને મરી જવે આવું બને ખરું? બે પેઢીમાં
તો નથી, આપઘાત નથી કર્યો દાદા.
નીકળશે શું આપશો?
એની પેલા મને ના સાંભળતું, હું આવ્યા પેલા
કોઈને દેખાય છે સ્ત્રી ઘરમાં?
ના, એવું નથી
એમને પૂછો,
દેખાય તમને એવું.
ના, ઈ નથી દાદા, ઈ મને નથી દેખાતું.
આભાસ થાય, આ ફેર પડે, ડૉક્ટરની સલાહ લેજો, હવે દવા લાગુ પડે.
અને અમારે એક જગ્યાએ પૂછ્યું હતું, ત્યાં કારણ કીધું, કારણ
હા, તો આ કારણ તો બતાવ્યું મેં.
એટલે અહીંયા એ જગ્યાએ એમ કીધું હતું કે ઘરમાંથી જ છે.
તો હમણાં મેં માયકમાં શું કીધું હતું? એવું જ ક્યાં છે ને બધે?
એ વાત સાચી.
હા એમ. અને તો એને કીધું મટ્યું કેમ નહીં? હા,
ફેર છે દાદા, ફેર ઘણો ફોડલા બહુ નીકળતા, દવા લેતી ને.
પણ મેં અસલ ગોત્યું ને ભાઈ, મેં અસલ ગોત્યું તમને. મેં બેઠા વ્યાજ કીધું કોનેથી બળી ગયો એમ. હજુ ચમ ન સમજતા?
હાચું હાચું
નકર તમે અહીંયા તમતા પૂછો, મન કોઈ વાંધો નથી. અને એની વ્યવસ્થા જોઈ લો ને આની જોઈ લો. અહીંયા તમારી પાસે 100 બહે માગતા એ છે, અહીં કોઈ લીધા આઠાના તમારી પાસે? હા, જાઓ, હવા મહિનાનો ટાઈમ આપું છું ભાઈ, આમને રાહત થાય. અને ભલે કમૂરતા હશે, કોઈ વાત આવે તો નક્કી કરીને મૂકવાની, કમૂરતા પછી ફાઇનલ થઈ જાય, મને કહી જવાનું. હો, જાઓ.
બીજું દાદા મારા ઘરનાનું પૂછવું.
આપણે મનથી અગરબત્તી કરવી ને એ બધું દાદાને હોપતું રહેવાનું, જેટલી તકલીફો છે બધી એમાં દાદાને જે ગમશે એ કામ કરશે પહેલું. જાઓ. માતાજી કયા પૂજો?
ભવાની.
ભવાનીમાં અને સુરધન દાદા, સુરધન દાદા.
બીજા
ભવાની માં સુધર.
કોઈના લગ્ન ના થયા હોય, આવું વ્યક્તિ ઓફ થઈ ગયું હોય, આવું બને ખરું?
એક વર્ષો પહેલા અમે પાંચ ભાઈ બહેન આપણે, પણ એક દીકરી કે દીકરો જે કંઈ, મને બહુ આઈડિયા નથી.
વાત ખાલી સાંભળી હોય, આક ના સાંભળવું મારે, બરોબર છે ને?
ના ના, બરોબર છે. એ હા.
પછી મને આ જલારામ બાપાનું મંદિર કેમ બતાવે? હા, મને ખબર છે કે આને આને કંઈ લેવા દેવાના, પણ આગળનું કંઈક જુઓ પછી મને જવાબ આપો. મારે ખોટું બોલવું હોત તો તરત ક્યાં જ ને કોકનું કરેલું છે.
યાદ કરે ના, તમને કઈ યાદ હોય પેલા તમને.
ના, મને બહુ યાદ છે બાપુ.
તમારા ઘડિયાને કોઈ લેવા દેવા,
હમ.
તમારા વડવાઓને કંઈ લેવા દેવા?
ના ના, એમનાનો કોઈ આજે સુધી શાંતિથી આનંદથી રહી છે લોકો આપણે. પછી જે હોય.
આનંદથી હું એવું નથી કહેતો, હું ખાલી મને જલારામ બાપાની મૂર્તિ બતાવી એટલે મેં તમને પૂછ્યું કે તમારા ઘરે છે?
હમ. ફોટો ખરો.
ફોટો ખરો જલારામ બાપાનો, હા એ
હા એમ.
ફોટો ખરો.
તો રાખ.
પણ હું તો આવ્યો નથી ને તમારા ઘરે.
ના ના ના, ફોટો છે આપણે.
ફોટો છે.
ના માનતા હોય આપણા ઘરે ફોટો કેમ હોય?
ના છે ને.
ના ના, છે છે.
નકર તમે તિલક કર્યું છે તો હું સ્વામિનારાયણ ભગવાનનું કહેત ને.
હા,
હમ હમ, બરોબર.
મેં જલારામ બાપા કેમ કીધું?
એ બરોબર.
હા, અને બધાને ઘરમાં હોય નહીં
એ તો છે. હા, એ વાત સાચી.
હોય,
નો.
અમારે વાત ગળે ના ઉતરે, બાકી હોય પાકી જ તે.
હા.
ના ના, બરોબર.
બાપુ મેં વીડિયો જોઈ છે અમે આ
<laughs> આ કમૂરતા પતે અને એક મહિનામાં વાત આવે અથવા તો નક્કી થઈ જાય એટલે દાદા જે કહે એમ આગળ હાલજો. બીજું અહીં કંઈ આવતું નથી ને ક્યાંય સર્પ દોષ છે ને ફલાણું છે ને આ બધા પડતા નહીં.
બરોબર. મનની વાત કરી.
પૈરાશી ઘણા
100%.
પડ્યા જ છો,
પૈરાશી એમ કઈ છે બાપુ, તમે જોઈ દેખો ને કઈ.
હા, એ તો તમે તો જોઈ શકો છો.
પણ જોયું તો જ કીધું ને મેં.
હા હા.
ભાઈ વિધિના 12,000 ને 17,000 ને 22,000 ને હું કામ બગાડવા હોય?
હા. ના, બરોબર છે, સાચી વાત છે.
પેલા દાદા મહિલા નહોતા ને અમને હવે મહિલા એટલે મૂક્યું.
અહીં થોડી વાર લાગશે, બધા દોષ કાઢી નાખે, કારણ કે શિવથી મોટો કોઈ હે નહીં.
હા. હમ. હા.
અને શંકર ભગવાન એમ કહી દે કે જાઓ મારે જોવાનું, પછી બધા દોષ નીકળી જાય.
હા.
સમજાય હે ને?
ના ના, બરોબર, ચોક્કસ.
હમ.
એટલે ક્યાંય અંધશ્રદ્ધામાં ના જશો. આપણે જેને માનતા હોય એને માનવાના, અને એ બધાનું તમારે સાઈડમાં પૂરું થાય પછી દાદાને યાદ કરવાના.
હાજી, બરોબર.
હું ક્યાં કહું છું ફલાણા ભગવાનને ના માનશો, ફલાણા માતાજીની પૂજા બંધ કરી દો.
હા. હા, એ તો
હમ.
જે તમારા આરાધ્ય દેવ છે એનું સ્મરણ કરો, એનું ભજન હતું ત્યારે તમે અહીં પહોંચ્યા છો.
બરોબર.
હા, 100%.
હમ.
મેં પહોંચી જ ન ગઈ. મેં તો કાલ ખાલી મનથી જ વિચાર કર્યો હતો, દાદા, મેં તો મારું નામ આવી જાય એવું કરો, પહેલી જ વખતે આવી ગયું.
લગભગ તમને આવતા આવતા નાગે આડો મળ્યો છે.
એ પાછું ધ્યાન નથી રહ્યું પાછું.
જો
હા.
આપણે વાહન લઈને આવતા અને વચ્ચેથી નીકળ્યો હોય.
હા, એટલે એ ધ્યાન નથી.
જાઓ, એટલો ટાઈમ આપું છું,
અને એક બીજું એક પૂછવું દાદા, કે અમારા ઘરમાં તો બીજું કઈ છે નહીં ને?
મારે જોવાનું
હા.
કહો.
બરોબર.
તમારા ઘરમાં શમશાન હોય તોય મારે જોવાનું. પછી
બરોબર, હા, એ બધું તમારે આવી બરોબર.
પછી એક.
અને એક મારી ભત્રીજી છે, અને નીટની પરીક્ષા બે વખત એને આપી છે અને છે ભણવામાં હોશિયાર, પણ એને 720 જેવો માર્ક આવે ને તોય એમબીબીએસમાં જઈ શકે, સરકારી ઓલી એને ગવર્મેન્ટમાં.
ગવર્મેન્ટ.
અહીં આંટો ખવડાવજો. હમણાં મેં પ્રવચનમાં કીધું જ ખરું
હા.
હા, એ
હા, બરોબર.
કે વિશ્વાસ હોય થાય છે.
ઓલામાં
હા.
હું કોઈને પાસ ન કરાવી દેતો, નકર હું અભણ ના હોત.
ના, એ તો બરોબર. હમ. હા.
જવું પડે આવું.
હા.
કે તમારી મહેનત લગ્ની તો પ્રયાસ કરે એને કુદરત મદદ કરે.
હા, એ તો છે.
જે આંખો બંધ કરીને રોજ બેસી રહે એને ભગવાન ન આપતો. હો, જાઓ.